આપ જોઈ રહ્યા છો Spark Today News. અલ રહેમાન બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સદર બજાર નાની મસ્જિદ ખાતે આજરોજ અલ-રહેમાન બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા એસએસજી હોસ્પિટલ બ્લડ બેંક તેમજ ધ્વની બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાતા એટલે કે રક્ત આપનાર લોકોએ જીવનદાન મળે તે અંતર્ગત અલ-રહેમાન બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા બસો વીસ જેટલું બ્લડ યુનિટ જમા કરવામાં આવ્યું છે. સાતમો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ પહેલાં પણ બ્લડ ડોનેશન કેમ્પના આયોજન થતા હતા. સાતમો બ્લડ ડોનેશન કેમ્પ સરસ રીતે ઉજવાયો, જેમાં આ ગ્રુપ ના યુવાનો જેવા કે સાજિદ શેખ, ઇકબાલ ગોહિલ, આસિફ શેખ, રહીશ શેખ, આદિલ કુરેશી, એજાજ શેખ સહિતના સ્થાનિક યુવ યુવકો મોટી સંખ્યામાં આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા.